અગ્નિની આજુબાજુ ફરતા, તલ ગોળ વહેંચતા. શું તમને ખબર છે લોહરી કેમ ઉજવાય છે? લોહરી માત્ર તહેવાર નથી, આ છે આનંદ, પરંપરા અને નવી શરૂઆતનો ઉત્સવ. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે પંજાબના પ્રસિદ્ધ અને ઉર્જાભર્યા તહેવાર લોહરી વિશે. લોહરી એટલે પાકના આવવાના આનંદનો સમાચાર, અગ્નિની પૂજા, એકબીજા સાથે મિલનનો ઉત્સવ. તો ચાલો જાણીએ લોહરીનું મહત્વ, પરંપરા અને ઉજવણીનો સાચો અર્થ. દર વર્ષે 13મી જાન્યુઆરીએ ઉત્તરાયણને આગલે દિવસે લોહરીનો તહેવાર ઉજવવામાં આવે છે. આમ પણ ઉત્તરાયણ, મકર સંક્રાંતિ, લોહરી, પોંગલ એ ઉત્તરાયણના દિવસોમાં આવતા એ મુખ્ય તહેવાર ભારતમાં ઉજવાતા છે. લોહરીના દિવસે પંજાબમાં લોકો સાંજ પડે ત્યારે અગ્નિ પ્રગટાવે છે, તેની આજુબાજુ પ્રદક્ષિણા ફરતા હોય છે. તલ, રેવડી, મગફળી જેવા અગ્નિને અર્પણ કરે છે અને અગ્નિ દેવતાના આભાર માનવાનું એક પ્રતીક એ લોહરી છે. લોકો પરંપરાગત ગીતો ગાય છે, ભાંગડા નૃત્ય કરી અને આનંદ ઉત્સવ મનાવે છે. જેના ઘરમાં નવા લગ્ન થયા હોય અથવા નવજાત શિશુ બાળકનો જન્મ થયો હોય તેમના માટે લોહરી એક વિશિષ્ટ તહેવાર બની રહે છે. તલ અને ગોળ ખાવાનું મહત્વ એ છે કે બંને એ શિયાળાની ઋતુમાં તમને ગરમી, ઉર્જા, ઉષ્મા આપે છે અને સંબંધોમાં મધુરતા લાવે છે. આ જ લોહરીનો સાચો સંદેશ છે. લોહરી આપણને શીખવે છે પરંપરા, એકતા અને આનંદ સાથે જીવન જીવવું. સર્વેને લોહરીની શુભકામના. વિડિઓ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વેને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ.